આજે આપણે હરસ, મસા અને ભગંદર માટે આયુર્વેદ ઉપચાર શું કરી શકાય તેના વિશે જાણીશું. લીમડાના કુમળા પાનના રસનું પાંચ દિવસ સેવન સર્વથી કષ્ટદાયક મસાની પીડામાંથી મુક્ત થવાય છે. દોઢ બે લીંબુનો રસ એનિમાના સાધનથી ગુદામાં લેવો. દસ પંદર સંકોચન કરી થોડીવારના પ્રયોગથી જ હરસ મસામાં લાભ થાય છે. સાથે હરડેના ચૂર્ણનું નિત્ય સેવન કરવું જોઈએ તથા મસા પર દિવેલ લગાવવું જોઈએ. હરસમાં લોહી પડતું હોય તો ઘી અને તલ સરખે હિસ્સે લઈ થોડી સાકર મેળવી ખાવું જોઈએ. દિવસમાં ચારેક વખત આ પ્રયોગ નિયમિત કરવાથી હરસમાં પડતું લોહી તરત જ બંધ થઈ જાય છે. થોડા દિવસ પ્રયોગ નિયમિત કરવાથી હરસમાં તકલીફમાંથી મુક્ત થવાય છે. દરરોજ બે થી ત્રણ કલાકે એક મોટો ચમચો કાચી વરિયાળી ખૂબ ચાવીને ખાવાથી હરસની તકલીફ જડમૂળમાંથી જતી રહે છે. એક તોલો કાળા તલનો કલ્ક કરી દસ પંદર તોલા બકરીના દૂધમાં મેળવી અડધો તોલો સાકર નાખી સવારમાં પીવાથી હરસમાં પડતું લોહી તરત જ બંધ થઈ જાય છે. ગાયનું માખણ અને તલ ખાવાથી પણ આપણે હરસને મટાડી શકીએ છીએ. રાત્રે ધાણા પાણીમાં પલાળી રાખી સવારે ગાળી તે પાણી પીવાથી અથવા કોથમીરનો રસ પીવાથી દૂઝતા હરસમાં ઝાડામાં પડતું લોહી બંધ થઈ જાય છે. ધાણા અને સાકરનો ઉકાળો કરી પીવાથી હરસમાં પડતું લોહી બંધ થઈ જાય છે. સુરણના ટુકડા ધીમા તળી ખાવાથી હરસ મટે છે. સુરણનો કંદ સૂકવી બનાવેલું ચૂર્ણ ત્રણસો વીસ ગ્રામ, ચિત્રક સાઠ ગ્રામ અને મરી વીસ ગ્રામ એ સર્વનું ચૂર્ણ કરી તેનાથી બમણો ગોળ નાખી મોટા બોર જેવડી ગોળીઓ બનાવી ખાવાથી સર્વ પ્રકારના હરસ મટી જાય છે. સૂંઠનું ચૂર્ણ છાશમાં પીવાથી હરસમાં ફાયદો થાય છે. છાશમાં ઇન્દ્રજવનું ચૂર્ણ મેળવી પીવાથી દૂઝતા હરસ મટાડી શકાય છે. માખણ, નાગકેસર અને ખડી સાકર ખાવાથી દૂઝતા હરસનો રક્તસ્રાવ બંધ કરી શકાય છે. મીઠા લીમડાના પાનને પાણી સાથે પીસી ગાળીને પીવાથી દૂઝતા હરસ મટાડી શકાય છે. ડુંગળીનો રસ દસ ગ્રામ, સાકર પાંચ ગ્રામ અને ઘી ત્રણ ગ્રામ મેળવીને પીવાથી અને રોજ પેટ સાફ કરવા માટે ઈસબગુલ સત્વ લેવાથી હરસની બીમારી શાંત થઈ જાય છે. ડુંગળીના નાના નાના ટુકડા કરી તડકામાં સૂકવી દસ ગ્રામ જેટલા ધીમા તળી એક ગ્રામ કાળા તલ અને વીસ ગ્રામ સાકરનું ચૂર્ણ મેળવી રોજ સવારે ખાવાથી હરસ મટી જાય છે. ડુંગળીની બારીક કાતરી કરી દહીંમાં મેળવી તેમાં જરૂર પ્રમાણે મીઠું મેળવી રોજ સવારે ખાવાથી દૂઝતા મસાનો રક્તસ્રાવ બંધ થઈ જાય છે, શૌચ શુદ્ધ થાય છે અને રક્તાર્શ મટી જાય છે.
દાડમની છાલનું ચૂર્ણ નાગકેસર સાથે મેળવી લેવામાં આવે તો હરસમાં પડતું લોહી આપણે બંધ કરી શકીએ છીએ. દાડમનો રસ પીવાથી હરસમાં ફાયદો થતો હોય છે. દૂધીના પાનનો રસ કાઢી હરસ પર ચોપડવાથી લાભ થાય છે. દરરોજ જમ્યા પછી એક એક ચમચી લવણ ભાસ્કર ચૂર્ણ લેવાથી હરસ મટી જાય છે. જેટલી વાર જમો તેટલી વાર લવણ ભાસ્કર ચૂર્ણ લેવું જોઈએ. અખરોટના તેલમાં કાપડનો ટુકડો બોળી સવાર સાંજ લેવાથી હરસ મટી જાય છે. દાડમના સૂકા છોડનો એક એક ચમચી પાવડર દરરોજ પાણી સાથે લેવાથી હરસ મટે છે. અડધી ચમચી નાગકેસર, એક ચમચી ખડી સાકરનો પાવડર, એક ચમચી માખણ અને એક ચમચી કાળા તલનું મિશ્રણ કરી રોજ રાત્રે જમ્યા પછી લેવાથી દૂઝતા હરસ મટી જાય છે. સૂંઠ, મરી, પીપર, કઠ, સિંધવ, જીરું, વજ, હિંગ, વાવવિડંગ, હરડે, ચિત્રક અને અજમોના દરેક સરખા વજને લઈ બારીક ચૂર્ણ બનાવી એનાથી બમણા ગોળમાં મેળવી ચણાના દાણા જેવડી ગોળી બનાવવી. એને દુર્દામ કુઠારવતી કહે છે. દુર્નામ એટલે હરસ અને કુઠાર એટલે કુહાડી, હરસ પર કુહાડી જેવી ઘાતક વટી. આ વટીમાં જઠરાગ્નિ પ્રદીપ્ત કરી આહારનું પાચન કરવાનો તથા કબજિયાત મટાડવાનો ઉત્તમ ગુણ રહેલો છે.